સ્વાદના શોખીન મિત્રોનું દિલથી સ્વાગત કરીએ છીએ your tasty cooking ચેનલમાં. જી હા દોસ્તો, ઝરમર મસ્ત વરસાદ વરસતો હોય અને ભજીયાનું નામ પડે તો આપણને મોજે મોજ. તો દોસ્તો, આપના માટે મકાઈના ભજીયા લઈને હાજર છીએ. મસ્ત એવી લીલી મકાઈ બજારમાં હોય અને એના ભજીયા પાડો તો વાહ, ઉપરથી ક્રન્ચી અને અંદરથી સોફ્ટ સોફ્ટ અને એકદમ લાઇટ કલરના ભજીયા ખાવાની મોજે મોજ પડી જાય. દોસ્તો, આ બનાવવું બહુ જ ઇઝી છે, પરંતુ નાની નાની બાબતોનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે. અને આની સાથે અમે સ્પેશિયલ એક ચટણી બનાવી છે જે આ ભજીયાના ટેસ્ટને કંઈક ડબલ કરી દેશે. તો આ ચટણીની પણ રેસીપી તમને મળશે. તો આ વિડીયોને છેક સુધી જોજો, ક્યાંય એને છોડતા નહીં. તો આ વરસાદની સિઝનમાં મોજ પડશે, ગેરંટી છે. તો દોસ્તો, અમારો આ પ્રયત્ન આપને ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો અને અમારી ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટનને જરા ટચ કરી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. અહીંયા દોસ્તો બે કિલો લીલી મકાઈ, એ પણ દેશી મકાઈ છે. દોસ્તો, દેશી મકાઈના જ ભજીયા મસ્ત બનશે, અમેરિકન નહીં મજા આવે. દોસ્તો, આ મકાઈને ઉપરથી આપણે મસ્ત એવા પાન કાઢી લઈ અને જ્યાં ત્યાં મૂછ છે મકાઈની એ બધી સાફ કરી લેવાની છે. આ રીતે આપણી મસ્ત મકાઈ તૈયાર કરવાની છે. દોસ્તો, બે કિલો મકાઈ અમે ફોલી અને મસ્ત તૈયાર કરી લીધી છે. એ કેવી હોવી જોઈએ જુઓ, બસ અંદરથી જરાક મસ્ત એવું દૂધ નીકળે ને એટલી લીલી કચ્ચ મકાઈ હોવી જોઈએ. બસ હવે શું કરીશું, આ મકાઈનું આપણે છીણ પાડવાનું છે. દોસ્તો, બધી મકાઈ એકસાથે આપણે મસ્ત એવી છીણી લઈશું. દોસ્તો, આ ભજીયા બનાવવામાં કોઈ ધાડ મારવાની નથી, ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ છે, પરંતુ એના સમય અને સ્ટેપ ઇમ્પોર્ટન્ટ છે, તો જ આ વરસાદી સિઝનમાં મોજ પડશે. જુઓ, બસ આ રીતે બધી મકાઈ આપણે છીણી લેવાની છે અને બે કિલો મકાઈમાંથી આટલું છીણ પડશે. દોસ્તો, આપણે આ ભજીયા બનાવતી વખતે પાણીનો જરા પણ ઉપયોગ કરવાના નથી. જો આપણું મસ્ત એવું મકાઈનું છીણ આટલું તૈયાર છે. તો દોસ્તો, ચાલો આપણે આ બધા છીણને એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈએ. અને બહાર જુઓ, મસ્ત એવો ઝીણો અને ઝરમર વરસાદ વરસી રહ્યો છે. તો ચાલો મસાલા કરીએ. પહેલાં શરૂઆતમાં આપણે અડધી ચમચી જેટલી ખાંડ લીધી છે, ત્યારબાદ થોડીક હિંગ લેવાની, ત્યારબાદ એની અંદર કૂટેલા ધાણા, થોડાક મરિયા, આ મરિયા તો ખાસ એડ કરજો અને તીખાશની જરૂરિયાત હોય એ અનુસાર લીલા મરચાં નાખજો અને લસણ એક મોટી ચમચી ખાસ એડ કરવું. જો ના ખાતા હો તો ઓપ્શનલ છે. અને મીઠું નાખી ત્યારબાદ આપણી શ્રદ્ધા અનુસાર લીલા ધાણા આમાં જરૂર પડશે જ.
બસ આ બધું નાખી અને આપણે એને મિક્સ કરવાનું છે દોસ્તો. પહેલાં મિક્સ કરી લઈશું, ત્યારબાદ આની અંદર આપણે વારો આવશે બેસનનો. અહીંયા બેસન જુઓ, એક નાની વાટકી બેસન યુઝ કર્યું છે, એને પહેલાં મિક્સ કરી પછી પાછું ફરી બીજી એક વાટકી મિક્સ કરવાનું છે. એક સાથે બધું બેસન આપણે મિક્સ કરવાનું નથી. અને દોસ્તો ધ્યાન એ આપજો કે આની અંદર આપણે મકાઈના ભજીયા બનાવી રહ્યા છીએ એટલે બેસનનું પ્રમાણ વધી જવું જોઈએ નહીં, કારણ કે આપણે મકાઈના ભજીયા બનાવી રહ્યા છીએ એટલે બહુ બેસન નાખતા નહીં. બસ આપણું આ બેટર તૈયાર છે. ચાલો એને રેસ્ટ થવા દઈએ. ચલો આ ભજીયા માટેની આપણે ચટણી બનાવીએ. બે ત્રણ લીલા મરચાં, અડધી વાટકી જેટલી લીલા ધાણા અને દોસ્તો એની અંદર બેથી ત્રણ કળી જેટલું લસણ લેવાનું છે અને ત્યારબાદ થોડોક ફુદીનો એડ કરજો જેથી મસ્ત એવી ફ્લેવર આવે. અને ત્યારબાદ સ્વાદ અનુસાર નમક અને દોસ્તો અહીંયા આપણે થોડુંક સંચળ મીઠું લઈશું અને ત્યારબાદ એની અંદર શેકેલા જીરાનો પાવડર ખાસ એડ કરવો. અને ખાસ વાત દોસ્તો, અહીંયા અડધી વાડકી જેટલી અમે મોરી સેવ લીધી છે, આ ખાસ એડ કરજો જ. અને થોડુંક લીંબુ નાખી અને મસ્ત એવી ચટણી બનવાની પ્રિપેરેશન આપણે તૈયાર કરી રહ્યા છીએ દોસ્તો. ત્યારબાદ બેથી ચાર બરફના ટુકડા નાખી આપણે આ ચટણીને મસ્ત એવી મિક્સરમાં પીસી લેવાની છે. લો, આપણી આ ચટણી બનીને તૈયાર છે. ના ના, હજુ એની અંદર કંઈક બાકી છે. ત્યાં સુધીમાં આપણે ભજીયા જોઈએ. અહીંયા આપણા ભજીયાનો લોટ મસ્ત એવો રેસ્ટ થઈ અને તૈયાર થઈ ગયો છે. તો ચાલો આપણે ભજીયા તરવાની પ્રોસેસ ઉપર જઈએ. જુઓ અહીંયા જોઈ શકો છો ને, આટલી થિકનેસ જરૂરી છે દોસ્તો. હવે અહીંયા તેલ ગરમ છે, તો આ ગરમ તેલમાંથી બે ચમચી જેટલું તેલ આપણે આ ભજીયાના બેટરની અંદર નાખીશું, જેથી મસ્ત એવા આપણા ભજીયા બને. તો ચાલો તેલ પણ ગરમ છે તો મસ્ત આ નાના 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 ભજીયા આપણે મૂકી લઈએ. તો ભજીયા તળતી વખતે ધ્યાન એ રાખવાનું છે કે આપણે આનું તેલ એકદમ મીડિયમ હીટમાં હોવું જોઈએ, વધારે ગરમ પણ નહીં અને વધારે ઠંડુ પણ નહીં. અહીંયા આપણે આ બધા ભજીયાને હાફ ફ્રાય કરવાના છે, એટલે કે સાઠથી સિત્તેર ટકા સુધી આપણે એને ફ્રાય કરવાના છે, કારણ કે આને આપણે ડબલ ફ્રાય કરીશું ત્યારબાદ એનું ઉપરનું પડ મસ્ત એવું ક્રન્ચી બનશે. તો અહીંયા એકથી બેથી ત્રણ લોટની અંદર આપણે આ બધા ભજીયા હાફ ફ્રાય કરી અને બસ ફ્રાય કરી અને બહાર કાઢી લઈશું. ચાલો આપણી ચટણી પર પાછા જઈએ. અહીંયા બે ચમચી આપણી ચટણી લીધી છે અને એની ઉપર બે મોટી ચમચી મોળું દહીં લીધું છે દોસ્તો. બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી દો અને મિક્સ કર્યા પછી તમે જુઓ એકદમ લાઇટ ગ્રીન કલરની ચટણી દેખાય છે ને, ખાવાની મોજ પડશે ને, ગેરંટી આપીએ છીએ દોસ્તો.
ચલો, આપણા ભજીયા હવે ડબલ ફ્રાય કરવાનો સમય આવી ગયો છે. ત્યાં સુધી ચટણીને ફ્રીજમાં મૂકી દઈએ. બસ વધારે ગરમ તેલ હોય એની અંદર આપણા ભજીયા નાખી અને બેથી અઢી મિનિટ સુધી સતત હલાવતા રહી આપણા ભજીયાને ડબલ ફ્રાય કરીશું, જેથી એ બળે નહીં અને બધી બાજુથી મસ્ત એવો ગોલ્ડન કલર આવી જાય. એકદમ છે ને ખન ખન એવો મસ્ત અવાજ આવે. આવા ભજીયાને ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ. તો દોસ્તો, આપણા ભજીયા બનીને તૈયાર છે. ચાલો એને સજાવીએ. મસ્ત એવા તેલ, ગરમ તેલની અંદર લીલા મરચાંને ફ્રાય કરી લેવાના છે અને આ ભજીયા જોડે આપણે એને સર્વ કરવાના છે. દોસ્તો, આપણી ચટણી પણ બનીને તૈયાર છે. આ ભજીયા જોડે આ ચટણીનો આનંદ માણજો, ડબલ થઈ જશે, ગેરંટી છે. દોસ્તો, મકાઈના ભજીયાની વાત નીકળી છે તો લીલી મકાઈના છીણની રેસીપી અમારી ચેનલ ઉપર વાયરલ થયેલી મસ્ત એવી છે, એને જરૂર જોજો. ના જોઈ હોય તો એકવાર જોજો, એ રેસીપી પણ મોજ પાડે ને એટલી મસ્ત છે. અમે આની લિંક વિડીયોના અંતમાં અને ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકી દઈશું, તમે જરૂર આ વિડીયોને જોજો. દોસ્તો, અમારો આજનો આ પ્રયત્ન આપને ગમ્યો હોય ને તો પ્લીઝ એને લાઈક કરો અને અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા ટચ કરી લો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.